ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૩, મંગળવાર. અલખજી કહે છે, હે નિરંજન, મમતા વાસના છૂટવી બહુ જ કઠિન છે. ભલભલા ઋષિઓને પણ તે મમતા, કામ, ઈચ્છા, ભોગવિલાસ છોડતા નથી. જ્યાં સુધી મોહનો નાશ થતો નથી ત્યાં સુધી જન્મ મરણ ઘટમાળ નષ્ટ થતી નથી. પ્રતિષ્ઠાન નગરમાં જ્ઞાન વિજ્ઞાનમાં પારંગત એક બ્રાહ્મણ રહેતો હતો. તેને એક પુત્ર હતો. જન્મના પૂર્વાભ્યાસથી તે મુક્ત હોવા છતાંય લોકથી ડરીને પિશાચવત રહેતો હતો. સંસારના વિષયોને તે વિષયસમ માનતો હતો. માન સન્માનથી તે વિમુખ રહેતો. ક્યાંય કશામાં તેની ઈચ્છા ક્યારેય પ્રગટ કરતો ન હતો. તેના માતા પિતાએ તેને ભૂતગ્રસ્ત સમજી કેટલાય વ્રત, દેવાર્ચન, દોરા, ધાગા, માદળિયા, ગ્રહોના દાન, ગ્રહ શાંતિ, મંત્ર, તંત્ર જેવા બધા જ ઉપચાર કર્યા, પણ કોઈ ફેર પડ્યો નહીં. દિવસે દિવસે તેનું તોફાન વધતું જતું હતું. 8 વર્ષનો થતાં મોજી બંધન કેવી રીતે કરવું તે કંઈ સમજાતું નહોતું. કોઈ ઉપાય બાકી ન રહેતા શ્રી દત્તોપાસક વિષ્ણુદત્તને ત્યાં પેલા પુત્રને લઈ ગયા. વિષ્ણુદત્તને જણાવ્યું કે આ પુત્ર જન્મથી જ ઉન્મત્ત દશામાં પડી રહે છે. અમે ઘણા દુઃખી છીએ. આ પુત્રની ઉન્મત્ત દશાના દુઃખમાંથી અમને મુક્ત કરો. માતા પિતાની પુત્ર પ્રત્યેની કરુણા જોઈ તેમણે પુત્ર તરફ દ્રષ્ટિ કરતા બ્રહ્મનિષ્ઠ પુત્ર મલકાયો. વિષ્ણુદત્તે આ પૂર્વજન્મના જ્ઞાની બ્રહ્મનિષ્ઠ પુત્રને જોઈને એના મા બાપને કહ્યું, તેને મારી પાસે રાખો. આપ બંને મેડી પર જઈ ભોજન કરી વિશ્રામ કરો. માતા પિતાને મેડી પર મોકલ્યા અને વિષ્ણુદત્તે પેલા બ્રહ્મનિષ્ઠ પુત્ર સાથે જ્ઞાનગોષ્ઠી શરૂ કરી.
હે દીકરા, તું શા માટે આવી દુશ્ચેષ્ટા કરી મા બાપને દુઃખી કરે છે? હું જાણું છું કે તું કોણ છે. લોકસંગ્રહ માટે પણ આ વેશ છોડીને મા બાપને સુખી કર. એમ કહી બ્રહ્મનિષ્ઠ પુત્રના વાળ સૂંઘી માથે હાથ દીધો કે તરત જ મંદસ્મિતે બ્રહ્મનિષ્ઠ પુત્રે વિષ્ણુદત્તને આત્મજ્ઞાન સુણાવ્યું. આ આત્મજ્ઞાન સાંભળી વિષ્ણુદત્ત અતિ પ્રસન્ન થયા અને એમણે પણ જ્ઞાનગોષ્ઠી કરી. જન્મ મરણ અને જીવનના સાચા મર્મ અંગે બ્રહ્મનિષ્ઠ પુત્રને નિમિત્ત કરી લોકોને આવી જ્ઞાનગોષ્ઠી વાર્તાલાપથી શાસ્ત્રોક્ત જ્ઞાન પીરસ્યું. જ્ઞાનીને કર્મબંધન નડતા નથી. તે સુખ દુઃખ પાપ પુણ્યથી પર થઈ સ્થિતપ્રજ્ઞ બની સદા જીવનમુક્ત થાય છે. તેને જન્મ મરણના કર્મબંધન નડતા નથી. આવા જ્ઞાનીઓ પોતે સદાચારથી ચાલતા જગતના બીજા અજ્ઞાનીઓ તેમનું જોઈને જીવનનો વ્યવહાર બદલતા તે અજ્ઞાનીઓ પણ તરી જાય છે. માટે જ વશિષ્ઠ જેવા મહાજ્ઞાની ઋષિઓ પણ લૌકિક કર્મને છોડતા નથી. આવી જ્ઞાનગોષ્ઠી કરતા વિષ્ણુદત્તના પત્નીના હાથનું ભોજન જમતા જ બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ પુત્રની એક પલકમાં જ ભીતિ ભાંગી ગઈ. તેની વૃત્તિ સ્થિર થઈ ગઈ. આવી સ્થિર વૃત્તિ જોતા મા બાપ વિષ્ણુદત્તને ચરણે વંદન કરી પોતાના પુત્રને લઈને પોતાના નિવાસ તરફ વળ્યા. આનંદાબ્ધિ છલકાઈ ગયો. બ્રાહ્મણ પરિવાર સુખી થયો અને શ્રી દત્તનો સાચો ઉપાસક બન્યો. એથી શાસ્ત્રો જ અજ્ઞાનને દૂર કરી સ્વાત્મજ્ઞાન દ્વારા જ આવાગમન મિટાવે છે. શોધી શાસ્ત્રો સાધકે લેવું સાર જ્ઞાન, પાણી મૂકે હંસ જેમ ગ્રહે દૂધ ધીમાન. ગુરુલીલામૃત અધ્યાય 15, દોહરો 189. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.